આકાશમાં પતંગ, હાથમાં દોરી અને મોઢામાં ચીક્કી હોય કે પાક હોય, આ છે સાચી ઉત્તરાયણની મજા. નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું ઉત્તરાયણની સૌની ખાસ સિંગ તલનો પાક. તમે આને સિંગ તલનો પાક પણ કહી શકો છો અને ચીક્કી પણ કહી શકો છો, કારણ કે આનું ટેક્સચર આપણે એવું બનાવવાનું છે, ના ચીક્કી જેવી કડક છે, ના પાક જેવી એકદમ સોફ્ટ છે. આપણે વચ્ચેનું બનાવવાનું છે, જેથી કરીને આપણા ઘરે કોઈ પણ મહેમાન આવે, જ્યારે આપણે ટેરેસ પર પતંગ ચગાવવા જઈએ છીએ તો નાના મોટા બધાને ભાવે એવી રીતનું આપણે ટેક્સચર રાખવાના છે. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. મેં અહીંયા બસો ગ્રામ શેકેલી સિંગ લીધી છે. સિંગને શેકીને ફોતરા કાઢીને ઠંડી કરીને લીધેલી છે. એવી જ રીતે સો ગ્રામ તલ લીધા છે, એને પણ શેકી લીધા છે અને ઠંડા કરી દીધા છે. બંને વસ્તુ ઠંડી હોવી જરૂરી છે. સાથે કોલ્હાપુરી ગોળ લીધો છે. ગોળને મેં છીણી લીધેલો છે. છીણવાથી એવું થતું હોય છે કે જ્યારે આપણે એને મેલ્ટ કરતા હોઈએ છીએ ત્યારે ઇવન મેલ્ટ થાય છે. ઘણી વખત એવું થતું હોય છે કે કે આપણે એના ટુકડા કરીને લેતા હોઈએ છીએ ત્યારે અમુક ગોળનો પાયો વધારે બની જાય છે, અમુક કાચો રહે છે. એટલા માટે છીણીને લેવો વધારે સારો. સાથે મેં અહીંયા અડધી ટીસ્પૂન સૂંઠનો પાવડર લીધો છે. આ ઓપ્શનલ છે, પણ આનાથી ટેસ્ટ ઘણો સારો આવે છે. કોઈ પણ ખાશે, કોઈને પણ ખબર નહીં પડે કે આમાં સૂંઠ પાવડર છે કે કે નથી. જો તમારે સ્કીપ કરવો હોય તો તમે કરી શકો છો. અને સાથે એક ટેબલ સ્પૂન ઘી લીધેલું છે. સિંગ તલનો પાક બનાવવા માટે આપણે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. હવે આપણે બનાવવાની શરૂઆત કરીશું. સૌથી પહેલાં સિંગને આપણે અધકચરી ક્રશ કરી લેવાની છે. અધકચરી ક્રશ કરવા માટે મેં અહીંયા ચોપર લીધું છે. ચોપરમાં અધકચરું સરસ એવું ક્રશ થાય છે. તો પહેલાં આપણે સિંગને અધકચરી ક્રશ કરી લઈશું. સિંગને મેં થોડી ક્રશ કરી દીધી છે. હવે આમાં આપણે તલ એડ કરવાના છે. જો તલ અને સિંગ અહીંયા ગરમ હશે તો એ એનું ઓઇલ રિલીઝ કરશે, એટલા માટે એ ઠંડુ હોવું જરૂરી છે. તો હવે આને અધકચરું વાટી લઈશું. બંનેને એક બાઉલમાં લઈ લઈશું. ક્રશ કર્યા પછી આવું કંઈક દેખાય છે. તો એને અધકચરું આવી રીતે જ ક્રશ કરવાનું છે. હવે એક પેનમાં આપણે ઘી એડ કરીશું. ઘી થોડું મેલ્ટ થઈ જાય એટલે આપણે ગોળ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે, બહુ ફૂલ નથી રાખવાની. આવી રીતે પહેલાં ફેલાઈ દઈશું ગોળને. અહીંયા આપણે ગોળનો પાયો નથી બનાવવાનો. અહીંયા ગોળને આપણે એટલો કૂક કરવાનો છે કે ગોળ પ્રોપર મેલ્ટ થઈ જાય એટલું જ કૂક કરવાનું છે, વધારે કૂક નથી કરવાનું. હું તમને બતાવીશ કે કયા સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી દેવાનો છે.
ગોળ જ્યારે એક સરખો મેલ્ટ થશે ત્યારે કંઈક આવો દેખાશે, આમ ચિકાસ પડતો દેખાય છે. તમે આ રીતે ચમચાથી એને ઉપર કરશો તો તમને ખબર પડશે કે કે એની જે સ્ટ્રેન્થ છે એ લાંબી થાય છે, એટલે એ પ્રોપર મેલ્ટ થઈ રહ્યો છે. ગોળને કન્ટિન્યુઅસ આવી રીતે હલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ ખાસ ધ્યાન રાખજો, મીડિયમ ટુ સ્લો રાખવાની છે. હવે તમે જોઈ શકો છો કે ગોળ ઉકળવા લાગ્યો છે. બબલ્સ બધી બાજુથી ઇવન આવે છે, એવું નથી કે કોઈ બાજુ ઓછા છે વધારે છે. ગોળને આવી રીતે ચમચામાં લેવાથી તમે જોઈ શકો છો કે એની સ્ટ્રેન્થ ચેન્જ થઈ ગઈ છે. પહેલાં ચિકાસ પડતો હતો, હવે ચિકાસ એની થોડી ઓછી થઈ ગઈ છે અને બબલ્સ બધી બાજુથી આવે છે. That means કે આપણો ગોળ પ્રોપર મેલ્ટ થઈ ગયો છે. ગોળ પ્રોપર મેલ્ટ થઈ જાય પછી દસ સેકન્ડ માટે જ એને કૂક કરવાનું છે, વધારે કૂક નથી કરવાનું. જો વધારે કૂક કરશો તો તમારો પાક કે ચીકી છે એ વધારે કડક થઈ જશે. હવે આપણે આમાં ઓન the spot સિંગ અને તલનું મિક્સર જે રેડી કર્યું હતું એ એડ કરવાનું છે. આ પ્રોસેસ આપણે ફટાફટ કરવાની છે અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું. સાથે સૂંઠ પાવડર પણ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા હાથ જરા ફટાફટ ચલાવવાનો છે. સાથે મેં એક થાળીને ગ્રીસ કરીને પણ રાખી છે, ઘીથી ગ્રીસ કરી દીધી હતી. બધું બરાબર મિક્સ કરી દઈશું અને પછી આને ગ્રીસ કરેલી થાળીમાં કાઢી દઈશું. જો કંઈક આવું મિશ્રણ રેડી થઈ જાય છે તો હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. મિશ્રણને પ્લેટમાં કાઢીને વ્યવસ્થિત પાથરી દઈશું. જો તમે હાથનો ઉપયોગ કરો છો તો હાથમાં પહેલાં ઘી લગાવી દેજો, પછી ઇવન કરજો. અને તમે વાડકીમાં આવી રીતે ઘી લગાવીને પણ તમે કરી શકો છો. આવી રીતે કરવાથી એ ટોટલી ઇવન થઈ જાય છે, એક સરખી બને છે. એટલે છેલ્લે વાડકીનો ઉપયોગ કરીને ઇવન કરી કાઢવાની. હવે તાવેતાથી જ આપણે એને કટ કરી લઈશું. ગરમ ગરમમાં જ આ પ્રોસેસ આપણે કરીએ છીએ. તો તૈયાર થઈ ગઈ છે આપણી sing tal no pak. હજુ આ એકદમ ગરમ ગરમ છે, હજુ આપણે એને ઠંડી થવા દઈશું ને પછી આપણે એને સર્વ કરીશું.
તો તૈયાર છે સિંગ તલનો પાક કે ચીકી કહો. આનું ટેક્સચર ના બહુ સોફ્ટ છે, ના બહુ હાર્ડ છે, મીડિયમ છે, જે બધાને ભાવે અને સાથે સાથે હેલ્ધી પણ છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળીએ બીજા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ અને હેપી ઉત્તરાયણ.